તિલકવાડામાં બાળકોએ સુંદરવન ભોજન કાર્યક્રમ કર્યો. નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકામાં આવેલ ચુડેશ્વર ગામમાં ચંદ્રેશ્વર મહાદેવ કે જ્યાં શાળાના બાળકોએ સુંદરવન ભોજન કાર્યક્રમ કર્યો અને પુરાણોમાં ઉલ્લેખ એવા ચંદ્રેશ્વર મહાદેવના દર્શન અને પ્રસાદ લઈ પાવન થયા. Story report by Paresh Pandya, Tilakwada.
Namami દેવી નર્મદે. મા નર્મદાના કિનારા પર આવેલું આ પ્રાચીન તીર્થ, જે સ્કંદ પુરાણ, વાયુ પુરાણ અને નર્મદા પુરાણમાં ઉલ્લેખ છે, એવું ચંદ્રેશ્વર મહાદેવ મંદિર જે ચુડેશ્વર ગામમાં આવેલું છે. અને આ જગ્યા પર ગઈકાલે સ્કૂલના જે બાળકો એ પણ એક વન ભોજન કરવા માટે આ જગ્યા પર આવેલા અને તેમાં આ સ્થાન એ મા નર્મદાની કિનારે આવેલું છે અને મંદિરે ઊભા ઊભા પણ અને માતાજીની દર્શન થઈ રહ્યા છે. અને નર્મ એટલે આનંદ અને દા એટલે આપનાર, જે સદાને માટે આનંદ આપનાર છે, એવી મા નર્મદાના કિનારે આ પુરાણોમાં ઉલ્લેખ એવું સ્થાન આવેલું છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.